નમસ્કાર મારા ખાખીના યોદ્ધાઓ, ફરી એકવાર સ્વાગત છે તમારું આઝાદ એજ્યુકેશનમાં. તો જે પીએસઆઈ અને લોકરક્ષક કેડરની જે નવી ભરતી છે તેના છે કોલ લેટર એ ડાઉનલોડ થવા લાગ્યા છે અને તે call letter download કરવા માટે કેવી રીતના છે એ વેબસાઇટ પરથી તમે પોતાનું call letter download કરી શકો છો તેની સંપૂર્ણ માહિતી આપું છું. અને પીએસઆઈનું પહેલા રનિંગ આવશે કે lrd કોન્સ્ટેબલનું રનિંગ આવશે તેની સંપૂર્ણ માહિતી આપું. એ પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. lrdpsi દોડ માટે call letter download થવા લાગ્યા છે. શેના માટે? દોડ માટે, એટલે કે તમારું રનિંગ એટલે કે ગ્રાઉન્ડ, તમારી શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડના છે call letter છે એ ડાઉનલોડ થવા લાગ્યા છે. તમારે કઈ તારીખે તમારું રનિંગ છે, બરોબર, તેના માટે છે call letter download થવાના શરૂઆત થઈ ગઈ છે. કેવી રીતે call letter download કરવા તેની વિડીયોમાં છે સંપૂર્ણ માહિતી આપું છું, વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. પેલા પીએસઆઈની દોડ આવે કે lrd ની, આ છે એ બહુ જ ચર્ચામાં રહેલી છે એ વાત છે કે પેલા છે પીએસઆઈની દોડ આવશે અને પછી lrd ની આવશે, એવી ઘણી બધી છે અફવાઓ છે ઉડી રહી હતી. એનું સંપૂર્ણ સમાધાન થઈ ગયું છે, બરોબર. પીએસઆઈ પ્લસ lrd જેમને બંનેમાં ભરેલું છે અને માત્ર પીએસઆઈમાં ભરેલું છે, કેમાં? માત્ર પીએસઆઈમાં. પીએસઆઈ પ્લસ lrd અને માત્ર પીએસઆઈમાં બોથ અને પીએસઆઈમાં જે ઉમેદવારો છે ફોર્મ ફિલઅપ કરેલું છે તેમને 21 જાન્યુઆરીથી 9 ફેબ્રુઆરી, કેટલી? 21 જાન્યુઆરી એટલે કે શરૂઆત 21 જાન્યુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી છે એ પુરુષ ઉમેદવારોએ, જે પુરુષ ઉમેદવારો પીએસઆઈ પ્લસ lrd અને પીએસઆઈમાં ભરેલું છે તે ઉમેદવારો 21 જાન્યુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી છે તેમનું રનિંગ રહેવાનું છે. અને 21 જાન્યુઆરીથી 7 ફેબ્રુઆરી સુધી મહિલા ઉમેદવારો જેને પીએસઆઈ પ્લસ lrd બોથમાં અને પીએસઆઈમાં ભરેલું છે તેમને છે રનિંગ કરવાનું રહેશે. અને જેમણે માત્ર lrd માં કે માત્ર કોન્સ્ટેબલ બનવા માંગતા ઉમેદવારો કે જેઓ શું કહેવાય કે કોલેજ કરેલા નથી, મતલબમાં ગ્રેજ્યુએટ નથી, કે માત્ર lrd માં ફોર્મ ભરી શકે છે તે મિત્રોને lrd ની અંદર છે 10 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી કોણ પુરુષોને દોડવાનો રહેશે. 10 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી કોને? પુરુષોને, જેમને માત્ર lrd માં છે ફોર્મ ભરેલું છે. અને 9 ફેબ્રુઆરીથી 6 માર્ચ કોને? મહિલા ઉમેદવારો, જેમને માત્ર lrd ની અંદર ફોર્મ ભરેલું છે કે જેમના માટે છે એ સમય હજી ઘણો એવો વધેલો છે, બરાબર. અને મેન વાત રહી કે કેવી રીતે call letter download કરવાના છે એની વાત કરું. સૌપ્રથમ તમારે ગૂગલની અંદર છે ઓજસ લખવાનું છે, બરોબર. ઓજસ લખો એટલે ઓજસ છે એની અંદર તમે સર્ચ કરશો એટલે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ એવું લખેલો હોય છે. તે ઓજસ નામની છે સાઇટ છે, તેની અંદર ક્લિક કરો એટલે તમારી છે આખી સાઇટ ખુલશે. એ સાઇટની અંદર છે એ ખૂણામાં જો જમણી બાજુ છે એ ત્રણ એરા દર્શાવેલા છે, ત્રણ લીટા. એ ત્રણ લીટા છે તેની અંદર તમારે ક્લિક કરવાનું છે.
એની અંદર તમને અલગ અલગ છે એ માહિતી આપવાની છે અને નીચે છે એ સ્ક્રોલ કરો એટલે તમારે ક્લિક કરવાનું છે. જો કોલ લેટર અને પ્રેફરન્સ લખેલું છે, તેની અંદર પ્રિલિમિનરી એક્ઝામ callletter છે, તેની અંદર તમારે છે એ ક્લિક કરવાનું છે. એટલે તમારે જે માહિતી નાખવાની છે એ સાઇટ ખુલશે, બરોબર? એમાં સિલેક્ટ જોબ છે. સિલેક્ટ જોબની અંદર તમારે શું સિલેક્ટ કરવાનું છે? જીપીઆરબી 2025-26 gujarat police દળમાં વર્ગ 3 વર્ગમાં પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડર 2025-26 છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. પછી તમારે તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે. પછી તમારે તમારી જન્મ તારીખ નાખવાની છે અને તમને જે નીચે કેપ્ચા જે આપેલા છે એ કેપ્ચા છે વ્યવસ્થિત, જો સ્મોલ હોય તો સ્મોલ અને કેપિટલ હોય તો કેપિટલ, એવી રીતના કેપ્ચા છે એ તમારે એડ કરવાના છે. અને તમારે છેલ્લે છે એ પ્રિન્ટ કોલ લેટર નામની છે ક્લિક ઉપર તમે કરશો એટલે તમારો આખું છે એ કોલ લેટર છે એ તમારી સામે આવી જશે. અને એની અંદરથી તમે અંદર જોઈ શકો છો કે ઉપરથી છે એ થ્રી ડોટ છે, એની અંદર તમે છે તમારું કોલ લેટર છે એ ડાઉનલોડ પણ કરી શકો છો. અને તમારું છે એ કોલ લેટર તમે ત્યાંથી થ્રી ડોટ છે ત્યાંથી તમે શેર છે પણ કરી શકો છો, બરોબર? આવીને આવી માહિતી મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી બધા જ ઉમેદવારો છે એ પોતાનું કોલ લેટર ડાઉનલોડ કરી શકે. જે ઉમેદવારોને છે એ કોલ લેટર ડાઉનલોડ નથી થતા તેમને છે તેમના માટે છે મારી ટેલિગ્રામ ચેનલ છે Aazad Education, તેની અંદર લિંક આપેલી છે, એમની અંદરથી તમે તમારું કોલ લેટર છે પણ ડાઉનલોડ કરી શકો છો.